રાજાઓનો રાજા અને પ્રભુનો પ્રભુ, સ્વર્ગ સૃષ્ટિનો માલિક, અમે તમારા ધન્યવાદ કરીએ છીએ. આ સમય સર્વને પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે પ્રભુની આરાધના કરીએ. ટૂંકી અને નાની પ્રાર્થના કરીશું. ધન્યવાદ પ્રભુ, સ્તુતિ કરીએ આ સમયને માટે. મારે બોલવું મારું નહીં પરંતુ તમારું થાય એવું તમે થવા દો. હરેક પરિસ્થિતિને બદલનાર પરમેશ્વર, અમે તમારા નામને ધન્યવાદ કરીએ. માંગીએ છીએ એનાથી વિશેષ આશીર્વાદ આપો છો, માટે તમારો આભાર માનીએ. મારી સાથે છે તેવી રીતે તમારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે પ્રાર્થના કરીએ. હરેકની ચિંતા બોજ તમે લઈ લો, નિરાશા હતાશાઓ તમે દૂર કરો. આ સમયની અંદર આજના પવિત્ર દિવસ પરમેશ્વર પિતા પ્રભુ રાજા ફાસ્ટિંગના દિવસ સર્વના જીવનની અંદર આશીર્વાદ લઈને આવે એવું તમે થવા દો. હરેકના જીવનમાં તમે અદ્ભુત કાર્ય કરો પરમેશ્વર પિતા પ્રભુ. અમે તો પાપી મનુષ્ય મારા પિતા, અમે તમારી આગળ લાયક નથી, ધૂળ મિટ્ટી, પરંતુ તમારી દયા, તમારી કૃપા, તમારો અનુગ્રહ માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હાલેલુયા. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ કરીએ મારા ઈશ્વર. અશક્યને શક્ય કરનાર, અસંભવને સંભવ કરનાર પરમેશ્વર, ઓ મારા ઈશ્વર, તારા વચનમાં લખેલું છે કે મારા દીકરા દીકરીને પ્રભુજી સપૂટ નહીં પરંતુ શીર કરીશ. ઓ મારા પરમેશ્વર પિતા, તારા આપેલા આશીર્વાદોને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ. ગમે એવી પરિસ્થિતિની અંદર તમે ઊભા રહેવાને માટે એક એક ભાઈ બહેનને તૈયાર કરો છો. કપરી પરિસ્થિતિની અંદર તમે એમના પડખે ઊભા રહો છો, માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તારા વચનમાં લખેલું છે કે પ્રભુજી, દુઃખના સમયમાં હું તમારા બિછાનાને પાથરું છું અને જ્યારે તમને કોઈ ઓળખી શકતું નથી, કોઈ જાણી શકતું નથી, ત્યારે હું તમારા સર્વ વિચારો જાણું છું. મારા ઈશ્વર, આ સમય અમે તમારી પાસે આવીએ. અમારા હૃદયો કેવા છે, અમારું બોલવું કેવું છે, અમારો પરમેશ્વર પિતા વિચારો કેવા છે એ તું જાણે છે પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા પિતા, અમે જેવી તેવા પરિસ્થિતિની અંદર પરંતુ પરમેશ્વર અમે તમારી પાસે આવીએ છીએ ત્યારે તમે અમને શાંતિ આપો છો, માટે તમારો પુષ્કળ આભાર માનીએ. આજ મારી સાથે જોડાયેલા ભાઈ બહેનો, એમના વચનમાં લખેલું છે, તારા પરમેશ્વર પિતા વેતરું કરનારાઓ મારી પાસે આવો, ઓ ભારથી લદાયેલાઓ તમે મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. વજન જુહરી તમે મારા પર નાખો ને હું તમને હળકી જુહરી આપીશ. ઓ મારા ઈશ્વર, સર્વ છોડી જનારા લોકો છે આ પૃથ્વીની અંદર, સમાજ, ઘર, પરિવાર કંઈ કોઈનું નથી પ્રભુજી. એવા સમયની અંદર તું અમારો સાથે ને પાસે રહેશે, દિલાસો બનીને આવે છે, માટે તારો આભાર માનીએ. ખરેખર તારું વચનમાં લખેલું છે કે તને જન્મ આપનારી મા બાપ તને દાવણા બાળકને છોડી દેશે, પણ હું તને ક્યારે છોડીશ નહીં કે ત્યાગીશ નહીં. અનાથ અને વિધવાનો પરમેશ્વર, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા મારા પરમેશ્વર, આ સમય મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો એમની પરિસ્થિતિઓ લઈને આવ્યા છે, એમના પ્રભુ દુઃખો લઈને આવ્યા છે, એમની માંગણી લઈને આવ્યા છે. આજ એમના જીવનોની અંદર તમે અદ્ભુત કાર્ય કરો, પરાક્રમ કરો પરમેશ્વર, તમે દયા કરો, કૃપા કરો, રહેમ કરો, નજર કરો.
આજનો દિવસથી એમના જીવનમાં સેમ ના રહે, પરંતુ એમનું જીવન બદલાણ થઈ જાય એવું તમે થવા દો પ્રભુ. દુઃખમાં હશે તો તમે એમને દિલાસા પૂરા પાડો. ગરીબીની અંદર હશે તો તમે એમને પ્રભુજી એમના માથા ઉપરથી તમે ગરીબી દૂર કરો પરમેશ્વર પિતા. અંધકારની સત્તાઓને તમે હલાવી નાખો પ્રભુ. તારા વચનમાં લખેલું છે કે મારી પાછળ ચાલો, જગતના વાના તમારી પાછળ આવીએ. ખરેખર પ્રભુ, અમે તમારી પાછળ ચાલતા નથી, અમે તમારી આજ્ઞાઓ પાળતા નથી, અમે તમારાથી દૂર જઈએ છીએ, તમને ના ગમતું કાર્ય કરીએ છીએ, કારણ કે અમે પાપી સ્વભાવના મનુષ્ય છે. મારા પરમેશ્વર, આ મારા બાપ, તમે અમારા પાપી સ્વભાવના મનુષ્ય પર દયા કરો. અમે તો બોલવા, ચાલવા, વિચારવા, અમે પ્રભુ હરેક પ્રકારની અંદર અમે ચૂકીએ છીએ, ભૂલીએ છીએ, અમે ભૂલના પાત્ર માણસો છીએ પ્રભુ રાજા. અમે માના ઉદરમાં હતા ત્યારથી અમે પાપથી જન્મ્યા પ્રભુ. દાઉદ ભક્ત કહે છે કે હું માના ઉદરમાં હતો ત્યારથી હું પાપથી જન્મ્યો અને પાપથી જીવું છું અને પાપથી હું મરણ પામું છું. હા મારા પ્રભુ, પરંતુ તું ધારે, તું ઈચ્છે તો મને તું પરમેશ્વર પિતા પ્રભુ હિમ કરતો ધોળો અને તું શ્વેત કરનાર પરમેશ્વર છે. તું મને જુફાથી નવડાવજે તો હું હેમ કરતો ધોળો થઈશ. હા મારા પરમેશ્વર, ગીતશાસ્ત્રનું પુસ્તક અને એકાવનમો અધ્યાયની અંદર તમે દાઉદના પરમેશ્વર પિતા ગીતો ઉપર દયા કરી, ઓ પસ્તાવા ઉપર દયા કરી. આજ અમારા પરમેશ્વર, અમે પણ પસ્તાવા સહિત અમે તમારી પાસે આવીએ છીએ. મારા પિતાજી, એક એક ભાઈ બહેનના જીવનમાં કદાચ આજ પાપ હશે, શ્રાપ હશે, રોગ હશે, બીમારી હશે, મંદવાડ હશે, પ્રભુ યેસુ તારા નામથી તમે દૂર કરો. પવિત્ર પ્રભુ, તમે સામર્થ્ય પૂરો પાડો. એક એક ભાઈ બહેનને સાજાપણા અને છુટકારો આપો પ્રભુજી. ઓ માન અને મહિમા અને ગૌરવમાં તમે વધારી લો પરમેશ્વર પિતા પ્રભુજી. આ બપોરનો સમય પ્રભુ, ઉપવાસની પ્રાર્થના અમે સર્વ તમારા હાથની અંદર સોંપી દઈએ છીએ. મારી સાથે છે તેવી રીતના મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો, કુટુંબ જીવન, એમના વ્યવસાય, ધંધા, ખેતીવાડી, ઢોર ઢાંકની અંદર તમે આશીર્વાદિત કરો. બિઝનેસની અંદર તમે આશીર્વાદિત કરો. નોકરીની અંદર તમે આશીર્વાદિત કરો. ઓ મારા પ્રભુજી, જ્યાં હાથ નાખે ત્યાં તમે આશીર્વાદિત કરો. મારી ઈચ્છા નહીં પણ તારી ઈચ્છામાં તમે થવા દો. બા પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, ટૂંકી વિનંતી ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ તારા નામથી માંગીએ છીએ. આમીન, આમીન. જય મસીહ કી. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ, સર્વ સામર્થ્ય ઈશ્વર છે. આ સમયે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ કે આપણા જીવનની અંદર પ્રભુએ કિંમતી દિવસ આપ્યો. મારા વાલા ભાઈઓ અને બહેનો, દાઉદ ભક્ત કહેશે કે મારા હૃદય કેવા છે તમે જાણો છો, મારા હૃદયમાં કેટલા ડાઘ છે એ પણ તમે જાણો છો. અને દાઉદ કહે છે કે ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો એકાવનમો અધ્યાય અને તેની પહેલી કલમથી અંત સુધી આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આપણને જોવા મળે છે કે દાઉદ ભક્ત પસ્તાવા સાથે પ્રભુની પાસે આવ્યા હતા અને એક એક વ્યક્તિના જીવનમાં મારા વહાલાઓ, તમે જ્યારે સમય મળે ત્યારે ગીતશાસ્ત્રનું પુસ્તક અને એકાવનમો અધ્યાય તમે જરૂરથી તમે વાંચો અને એને ગ્રહણ કરો કે એના પ્રમાણે કદાચ આપણા જીવનમાં હશે તો પ્રભુ આજ આપણને ક્ષમા કરવાને માટે તૈયાર છે. ખરેખર પ્રભુ આપણા પરાક્રમી પરમેશ્વર છે. ક્યારે પણ એ આપણને કાદવમાં, કીચડમાં રહેવા દેવા ઈચ્છતો નથી. ક્યારે પણ આપણને દુઃખ આપવા ઈચ્છતો નથી. આપણો પરમેશ્વર એટલો મહાન છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણને કોઈ પણ માણસ આપણને ઓળખી શકતું નથી, આપણી સાથે રહેવાવાળા વાલા ઓળખી શકતા નથી, પરંતુ આપણા જીવનની અંદર શું જરૂર છે, આપણે કેવા છે એ પ્રભુ આપણને ઓળખે છે. મારા વાલાઓ, આ સમય ખરેખર પ્રભુની સાથે જોડાઈ રહેવું બહુ જરૂરી છે. દાઉદ ભક્તની સમાન આપણે આપણા જીવનને તૈયાર કરીએ. દાઉદ ભક્તની સમાન આપણે એક એક ભાઈ બહેનની આપણે એની સાથે રહેવાને માટે તૈયાર થઈ જઈએ. ખરેખર મારા વાલા પ્રિય ભાઈઓ અને બહેનો, દાઉદ ભક્ત ક્યારે પણ પ્રભુથી કોઈ પણ વસ્તુ છુપાવી નથી. માટે દાઉદ ભક્ત એના પાપ પણ પ્રભુની આગળ કબૂલ કર્યા અને પ્રભુએ એને હિમ કરતા શ્વેત કર્યો. અને પ્રભુએ કીધું કે તું કે છે કે હે પરમેશ્વર, હું તારા માટે કેવું ભવન બનાવું કે તું રહી શકે? ત્યારે એને કીધું કે એના પાપને, અપરાધો, એના દુઃખ એને લઈ લીધા. પરંતુ પ્રભુએ કીધું કે મારા વહાલા દીકરા દાઉદ, તું તારા હાથ ઘણા લોહીથી લદાયેલા છે, પણ તારું જે પેટથી થયેલો સંતાન છે એના હાથથી તું મારા માટે ઘર બનાવ. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણે પણ કદાચ દાઉદ ભક્તના સમાન હશે. મારા બાપની પાસે આપણે આવી જવાનું છે. અને ગીતશાસ્ત્રનું પુસ્તક એકાવનમો અધ્યાયની અંદર જેવી રીતના લખેલું છે, દાઉદ કહે છે કે હું માની અંદરની અંદર હતો, માના ગર્ભની અંદર હતો, ત્યારથી તું મને પસંદ કર્યો છે અને હું માના ગર્ભમાં પાપથી પેદા થયો અને પાપથી હું જન્મ્યો છે એ હું સ્વીકાર કરું છું. તું તો પવિત્ર છે, અતિ પવિત્ર છે અને તારો જેવો કોઈ નથી. હા મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં પણ કેટલું દુઃખ હશે, ક્લેશ હશે. આ સમયે આપણે દાઉદ ભક્તની સમાન પ્રભુ એની પાસે જતું રહેવાનું છે. આપણા એક એક અપરાધો પણ પ્રભુની પાસે આપણે કબૂલ કરવાના છે. અને દાઉદને પ્રભુએ ક્ષમા કરી દીધો. માટે આજ પણ પવિત્ર શાસ્ત્રની અંદર, પવિત્ર બાઇબલની અંદર ગીતશાસ્ત્ર અને તેનો એકાવનમો અધ્યાયનો એટલો મહત્વ છે કે એ જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે ખરેખર આજ પ્રભુએ મારા સર્વ રોગો મટાડી દીધા છે અને સર્વ પાપ મટાડ્યા છે અને સર્વ રીતે મને ચંગાઈને છુટકારો આપ્યો છે. ઓ મારા પ્રિય ભાઈઓ અને બહેનો, હંમેશા આપણે દાઉદ ભક્ત સમાન રહેવાનું છે અને પ્રભુ આપણને સેમ નહીં રાખશે. પ્રભુ આપણે જીવનને બદલી નાખશે. પ્રભુ આપણા જીવનમાં અદ્ભુત કાર્ય કરશે અને જેવી રીતના દાઉદના પાપ માફ કરવામાં આવ્યા એવી રીતના આપણું પણ જીવનની અંદર કાર્ય કરશે. આવો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. તમારી કોઈ પણ વિનંતી હશે તે કમેન્ટ બોક્સમાં લખશો, અમે તમારા માટે પ્રાર્થના કરીએ છીએ. હાલેલુયા, હાલેલુયા. ધન્યવાદ, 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 ધન્યવાદ. રાજાઓનો રાજા, પ્રભુનો પ્રભુ, સર્વ સૃષ્ટિનો માલિક, મારા દયાઓ અને ભયાવો ઈશ્વર. દાઉદ ભક્ત ગીતશાસ્ત્રનો એકાવનમો અધ્યાય અને પહેલી કલમથી કહે છે કે મારા ઈશ્વર, હું માના ઉદરમાં હતો ત્યારથી હું પાપી હતો અને પરમેશ્વર પિતા પ્રભુ, તારી ઈચ્છા પ્રમાણે પરમેશ્વર પિતા તું એ મને પસંદ કર્યો. મેં નહીં તને શોધ્યો, પરંતુ તુંય મને શોધી કાઢ્યો છે. મારા પ્રભુજી, કાદવ અને કીચડમાંથી તું ખેંચીને ચીકણા કાદવમાં લાયો અને તું એક એક ડાઘ, એક એક શ્રાપ, એક એક અંધકારની સત્તાઓ તમે અમારા જીવનમાંથી દૂર કરી. ગરીબી, શ્રાપ, અંધકારની સત્તાઓ યેશુના નામમાં દૂર થઈ ગઈ. ઓ મારા પરમેશ્વર પિતા, દાઉદ ભક્તને તું એ જુફાથી નવડાવ્યો અને હિમ કરતો શ્વેત કર્યો. તું ધારે તો પરમેશ્વર પિતા લાલ વસ્ત્ર સમાન અમારા ડાઘોને તમે ભૂસનાર પરમેશ્વર છે. મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો જીવનની અંદર કદાચિત આ સમયની અંદર કોઈ પણ પ્રભુજી બાબત હશે, કોઈ પણ બી ના હશે જે કોઈની આગળ જઈને કબૂલ નહીં કરી શકે. આજ અમે સત્ય અને જીવનને ઓળખનારા બાળકો બન્યા. અમને તમે આવા લોકોથી ઓ પ્રભુજી તમે પરમેશ્વર પિતા પ્રભુ અમારા હકની અંદર જે હશે એ તો અમને અપાવ્યું, માટે તારો પુષ્કળ આભાર માની માંગીએ એનાથી વિશેષ આશીર્વાદ આપનાર પ્રભુ, અમે સર્વ તમારા હાથની અંદર સોંપાઈએ છીએ. આ સમય અમારું જીવન સર્વસ્વ તારા હાથની અંદર સોંપતા ઉદ્ધાર કરતા વાલા પ્રભુ યેસુ ટૂંકી વિનંતી તારા નામથી માંગીએ છીએ. આમીન, આમીન. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ તમે કમેન્ટ બોક્સમાં લખશો, અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ. બાલુભાઈ કેમ છો? ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. Hallelujah, hallelujah.
સ્તુતિને સ્તુતિને યોગ્ય એવો અમારો ભયાવો ઈશ્વર, તમારા નામને ધન્યવાદ કરીએ. તમે વધતા જાઓ ને અમે ઘટિત થઈએ, કારણ કે તારા વચનમાં લખેલું છે કે તમે મારી પાછળ ચાલો, જગતના વાના તમારી પાછળ આવશે. અને જ્યારે અમે તમારી પાછળ ચાલીએ છીએ મારા પ્રભુ, ત્યારે અમને અલગ અલગ પ્રકારના લોકો મળે છે, અલગ અલગ પ્રકારના સંબંધો મળે છે અને અલગ અલગ પ્રકારના વ્યવહારો મળે છે. એમાં અમે ગૂંચવાઈ જઈએ છીએ, પરંતુ તું સત્ય અને જીવનનો માર્ગ છે અને માર્ગ પસંદ કરવાને માટે તું અમને તૈયાર કર્યા છે, માટે હું તારો પુષ્કળ આભાર માનું છું. પ્રભુની નામને સ્તુતિ કરીએ, તેના નામને ધન્યવાદ કરીએ. સુલેમાનભાઈ, કેમ છો? તમારી સ્તુતિ, પ્રભુની મહિમા કરીએ. હાલેલુયા, ધન્યવાદ યેસુ. તમે અમારી સાથે જોડાઈને સવારની પ્રાર્થના, બપોરની પ્રાર્થના અને રાત્રિ પ્રાર્થનાની અંદર તમે જોડાવો છો, માટે અમે તમારા પુષ્કળ આભાર માનીએ છીએ. અમારી ફેમિલી તરફથી સર્વને પ્રેમી આવકાર આપીએ છીએ અને હંમેશા અમારી સાથે જોડાયેલા એક એક કુટુંબને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. સ્પેશિયલ અમારા ઘરની અંદર જ્યારે પ્રાર્થનામાં અમે બેસીએ છીએ ત્યારે અમે સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ. માટે તમે અમારી સાથે જોડાયેલા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. જય મસીહી.